દેવસર ગામે આવેલ કાઠી સમાજના આસ્થાના કેન્દ્ર નવા સુરજદેવળ મંદિરની મુલાકાત લેતા ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ. દેવસરા ગામે આવેલ કાઠી સમાજમાં આસ્થાનું કેન્દ્ર એવા શ્રી કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ શ્રી સૂર્યનારાયણ ભગવાનના નવા સુરજદેવ મંદિર ખાતે GUJARAT પ્રદેશ ભાજપ પ્રમુખ સી.આર. પાટીલે ઉપસ્થિત રહ્યા હતા અને કાઠી સમાજના આગેવાનો, કાર્યકરો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે બેઠક યોજી હતી. આ તકે નવા સુરજ દેવળ યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવેશ કરી ગ્રાન્ટ ફાળવવા મુદ્દે સી.આર. પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો. સૂર્યા યુવા ગ્રુપ દ્વારા નવા સુરજ દેવળ યાત્રાધામ ખાતે સી.આર. પાટીલ, અલગ અલગ જગ્યાના મહંતો, કાઠી સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો સહિતના અનેક લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય યશસ્વી વડાપ્રધાન દ્વારા જેમને વિશેષ રીતે સમાવેશ કરવામાં આવે તે સ્થાનમાં GUJARAT સરકારશ્રી દ્વારા 2 કરોડ અને 87 લાખ રૂપિયા જેવી રકમ અહીંયા આધુનિક સુવિધાઓ નિર્માણ કરવા માટે જાહેર કરવામાં આવેલ એ.
મારું નામ ભૂપતભાઈ છે. વાંકાનેર તાલુકાના કાસિયા ગામના રહેવાસી છે. રાસ મંડળી ચલાવું છું. 19 જણાની ટીમ છે. રાસ મંડળીનો પ્રમુખ છું. મારો નંબર છે 97143 42566. કોઈ પણ જગ્યાએ જિલ્લામાં અમે પ્રોગ્રામ કરીએ છીએ, ગાંધીનગર અથવા અમદાવાદ, કચ્છ, ભુજ, ભચાઉ, કોઈ બી શહેર અમારે લાગે, બધી જગ્યાએ અમે ધારાસભ્ય જોડે, સાંસદ જોડે અમે બધી કાર્યક્રમ કરેલા છે.
મયુર રાવળ, GTV news, હળવદ.